તમને મેં શહીદ વનમાં આપણે કેક્ટસના અને લજામણી ને એ બધા ઝાડવા તો બતાવ્યા, પણ એના સિવાય ઘણાય મસ્તીના અને અલગ અલગ પ્રકારના કેટલાય બધા ઝાડવા છે. તો હાલો મારા ભેગા તમને ઈ ઝાડવા બતાવું. તો આપણે અહીંયા પેલા તો તમને જો આ મહેંદીના ઝાડ છે, અહીંથી છેટ વાં સુધી આ બધાય મહેંદીના છોડવા છે. અને જો આ મહેંદીનો છોડવો છે તમને બતાવું, જો
ના.
આ રહ્યું ને કાચી મહેંદી છે એક પ્રકારની. અત્યારે આ તોડવાની તો સખ્ત મનાઈ છે, તોડતા નહીં. આપણે વિડીયો બનાવવા માટે પરમિશન લીધી છે સ્પેશિયલ. તો આ જો મહેંદીનું એક ઝાડવું છે, કમળે છે જો આમ. આ તમને ખબર જ છે કમળ રહ્યા એ આપણે અ, સવારે ખુલે અને રાતે આથમી જાય છે, આમ બંધ થઈ જાય છે. જો તો શહીદવનમાં આમ કલર કલર ના જાસૂદ છે.
પછી બીજે
જો એક તો આ છે વ્હાઈટ કલર નું, પછી બીજું છે આ આપણે રેડ કલર નું એકદમ મસ્તીનું, પછી આ પિંક કલર નું છે, છોકરીઓનો ફેવરિટ કલર પિંક કલર. અને હજી કલર છે આપણે વ્હાઈટ, આ છે યલો અને વચમાં જો આમ રેડ ટાઈપ છે, એકદમ ધ્રોલના લોકો જેવા જ મસ્તીના જ આ આપણે છે જાસૂદ અહીંયા અલગ અલગ પ્રકારના. તો આ જો અહીંયા એક છે આ વાંસનું ઝાડવું છે, જો જો દુનિયાના છે વાં સુધી જો, ઓહો હો, અહીંથી વાં સુધી બધા વાંસ જ વાવ્યા છે જો. અને આનું તમને ખબર જ છે કેટલું બધું બને છે વાંસનું ઓલું.
તમે હોપારીને ઝાડવા જો.
આ તમ- શહીદવનમાં આપણે એન્ટ્રી આપણે ગેટ રહ્યો ને ત્યાંથી છેટ આપણે વાં આપણે જામજાજી સાહેબનું સ્ટેચ્યુ છે ને ત્યાં સુધી નકરા આપણે જો સોપારીના ઝાડવા છે, જો કેટલાય બધા દુનિયાના. માવો ખાવા માટે પેલા તો હોપારી જોઈએ, તો ઈ ઝાડવું છે આપણા શહીદવનમાં. અલગ અલગ પ્રકારના ઢગલા મોટે ઝાડવા દુનિયાના છે. જોઈ જોઈને થાકી જાઓ તમે, પણ ખૂટશે નહીં એટલા બધા ઝાડવા છે. તમે અડધાના તો નામે નથી આવડતા અહીં, એટલા ઝાડવા છે આપણા શહીદ વનમાં, લાખોમાં ઝાડવા છે. અને આપણે અહીંયા શહીદ વનનું જે ફોરેસ્ટના ઓફિસર છે આપણે અહીંયા જાડેજા અરવિંદસિંહ, જ્યારથી આપણે અ, પાયો ખોદાણો ને શહીદ વનનો ત્યારથી અત્યાર સુધી શહીદ વનની તમામ જવાબદારી અરવિંદસિંહના હાથમાં જ છે. અને કાંઈ પણ અત્યારે હજી સુધી એવો બનાવ કાંઈ કે કોઈ ઝાડવા તોડવાનો છે કે કોઈ પણ પ્રકારનું કાંઈ બનાવ બન્યો નથી. અને બહુ સારું અ, કામ કરવામાં આવે છે અરવિંદસિંહ દ્વારા, કેમ કે આટલું બધું મોટી વિશાળ સંખ્યામાં આટલા ઝાડવા, આટલા પ્લેગ્રાઉન્ડ, પછી આપણે સ્ટેચ્યુ છે, પછી આલી બાજુ ઘણું બધું છે. આટલું જવાબદારી દસ વર્ષથી જે હેન્ડલિંગ કરે જ છે અને આગળ કરતા જ રહેશે. જો આટલા આપણે ભૂચર મોરીના ગ્રાઉન્ડમાં આવું બધું ઐતિહાસિક શહીદોન બનાવ્યું હોય તો આપણે કાળજી રાખવી એ આપણી જ જવાબદારી છે. વૃક્ષોને નુકસાન ના પહોંચાડી અથવા કે સ્વચ્છ રાખી, ક્યાંય કચરો ના ફેલાવી, એ આપણી જ જવાબદારી છે. અને આપણા પેજ its our ધ્રોલને ફોલો કરી લેજો.